હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? બરાબર? સ્વાગત છે તમારો આજ તમારા નવા વિડીયોમાં. અને આજે અમે જઈએ છીએ મહાદેવના દર્શન કરવા, ભોળેશ્વર મહાદેવ અને ગોપનાથ મહાદેવ. તો ફૂલ ફેમિલીમાં જાય છે, તો વિડીયોમાં બને રહેજો કન્ટિન્યુ. અને અત્યારે વાગ્યા છે 8:30 જેવો ટાઈમ થઈ ગયો છે અને આજે છે અમાસ. અચુ ક્યાં ત્યાં જાઉં? અચુ, આજ પહેલે ક્યાં જાઉં આપણે? અચુ, આપણે પહેલા કેની કર દર્શન કરવા જાઉં? ભોળેશ્વર. હાલો ભોળેશ્વર હો. હે શિવ, તું ગોપનાથ. બધાનું અલગ અલગ, એમ થોડું હાલી. એક ઠેકાણે જ્યાં જવા હે ત્યાં જવા હે. આવ્યો તો ને ડુંગર ઉપર આવ્યો તો કે એ કયું છે? આ કયું છે? ગોગેડો મટિયા પીર હે કે? તું ગયો તો? કિના ભેગો? કિના ભેગો ગયો તો? હું તો આવી નથી હો. પૂછો પપ્પાને. જોઈ લે.
સપ્તાહ હતી હો.
ક્યાં સપ્તાહ હતી ગોપ? તો
ગોપતિ સપ્તાહ.
મને નથી ખબર.
આ ટોપ પડી.
વરસાદ તો અહીંયા ચાલુ જ રહે ને, ડુંગર હે એટલે વાદળા તો તરત ટચ થઈને જ આવતા હોય. જો હાલીને ચડે છે. વાહ, અહીંયા વરસાદનું જો કઈ દેખાતું નથી આવો.
આવો રસ્તો હોય ને તો.
એ બધો એવો જ રસ્તો હોય.
ઉત્તરાખંડ ગયા હતા ને, ઉપર ચડાવી હતી ને.
હા.
હરિદ્વાર.
મહાદેવ મહાદેવ. આ કાંઈ છે જ નહીં.
તમે આ કાંઈ છે જ નહીં.
હા, 6000 ફૂટ ઊંચું જમીનથી.
ઉલટી તો પેલા થાય.
કેટલું બધું છે? એ ઓલી ગાડી ચડે છે ત્રણ. ક્યાં? હા, આમાં જ કઈ દેખાતું જ નથી. તમારામાં દેખાય? હમ. કેવું લાગે છે? મસ્ત મસ્ત ગોપનાથ. જો નીચેનો નજારો કેવો મસ્ત છે.
મહાદેવ હેથી ઊંચા.
ઊંચું છે થી ગોપનાથ મહાદેવ.
આ ભાઈ માં ઝૂંપડી આવી, ઝૂંપડી દેખાય.
ઝૂંપડી, ઝૂંપડી.
એ મારી એવડી.
ક્યાં ઝૂંપડી?
ગોળ ગોળ આમ કરો ને એક દરવાજો.
હા.
એકનું કંઈક રાખવાનું.
ગોપનાથ મહાદેવ દર્શન કરી લીધા છે. હવે કેટલું ઊંચું છે શું મંદિર? હે?
હા, હવે ચોખ્ખું થયું જો. કેટલું બધું થઈ ગયું. તો ઓલી ગાડી ચડે છે. અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો છે ગોપનાથ મહાદેવે. હા, જય ગોપનાથ. તો દર્શન કરી લીધા છે અને વરસાદ ચાલુ થઈ ગયો ગોપનાથ મહાદેવેથી. હવે જાય છે તો ક્યાં જાય? શનિદેવે જાય, આદિનાથથી અને ભોળેશ્વર મહાદેવે. જો અહીંયા ત્યાં રાખી હતી ને કેમ બ્રેક ગાડીમાં કઈ રીતે?
પણ અહીંયા હા. હા.
હા, પણ દર્શન કરવા આવે બધે નિરાશ થઈ જાય. હા, દર્શન કરવા આવ્યો હોય છે, પછી શું કરવાનું હોય?
પપ્પા, આમાં
આ વરસાદમાં તો કઈ દેખાય જ નહીં.
પપ્પા, આમાં તો ધીરે દેખાય.
હા માં, હા, નિરાતે જકાલે હો.
કઈ હોતું નથી.
કઈ છે દીકુ? હે, હવે થોડાક જ રહીએ, જો ચડી જાઉં, હવે ઉતરી જાઉં હમણાં.
આ ધુમાડાનો લેશે ને આમ.
પણ બધોય
વાહન ચડે.
હા.
હા, છે ને પલ્લો ઘણો છે, આમ લાંબો પલ્લો છે એટલે મોટી મોટી પલ્લો.
હા.
અને રસ્તો હાકડો છે.
ગોલાઈ બે જ આવી આમ ઉપર. બાકી આ બધો કેટલો પલ્લો, આ તો અહીં આમ વારી નહીં તો પાછી આમ ગોલાઈ આવે. ટુંગામાં તો એમ છે.
ગાડી એક આવે બાઈક. આ ગોલા ઈ રહ્યું ને.
અહીંયા
આ તો પલ્લો ઘણો છે, જો અહીં આવે પલ્લો.
હા.
આમ લાંબો પલ્લો છે, પછી ગોલા.
નહીં દેવા લે.
હા, બસ ભોળેશ્વર પછી કંઈક જઈ આવશું કાશી.
હા, ના ના.
એ આખો રૂટ જ અવરો થઈ જાય.
કોઈ રૂટ આવડો નથી થતો, આપણે આમથી આવ્યા જ તા હો. હા, આપણે હોન્ડા લઈને આવ્યા તો જઈ નથી ને ત્યાં.
એ આમ ભાણવડ જાવું ત્યાંથી વળી
આથી ભાણવડ હવે આવી ગયું. શિવ આવી ગયું કે નહીં ભાણવડ?
મને પપ્પા, ભોળેશ્વર જવા દેજો.
સાચું બોલ, આપણે ક્યાં જવું હતા?
હા, ભોળે સરા.
ભોળેશ્વર નથી જવું આજ.
ના ના, લે જાવું છે.
પણ અહીંયા મેળો છે ને ત્યાં હા સુધી કોઈ કાંઈ નહીં.
મને તો માથું ચડી ગયું, ચક્કર આવી ગયા હતા.
હા, વાહ, મસૂરીમાં ને આ પૂછો બચાડે ખાવું ખાવું બધા કરતા હતા તો કોઈ કાંઈ નહીં ખાધું કે કાંઈ નહીં.
હા. હવે અહીંથી અઘરો.
પણ અહીંયાના ડ્રાઈવર જ અલગ હોય હો, આ મસૂરીના. આપણે ના હાલીએ અહીંયા.
ડ્રાઈવર અલગ ને વાહન એ આ ગાડી અહીંયા ચડે નહીં.
મહાદેવ મહાદેવ.